નવસારીના ઉંડાચ ગામેથી ચોરાયેલ શિવલિંગ મળતા હવે ભક્તોમાં ખુશીનો માહોલ છે. અંદાજે આઠસો વર્ષ જૂના નીલકંઠ મહાદેવ મંદિરના પરિસરમાં પીપળાના ઝાડ નીચે સ્થાપિત શિવલિંગની ચોરીની ઘટના સામે આવી હતી. એક યુવાન ડિપ્રેશનમાં હોવાથી શિવલિંગ પોતાની સાથે તે લઈ ગયો. શનિવારે સવારે શિવલિંગ ચોરાયાની વાત પ્રસરતા યુવાનના પરિવારે ગામ લોકોની માફી માંગી હતી. મંદિર ટ્રસ્ટ દ્વારા યુવાનની માનસિક સ્થિતિ જાણ્યા બાદ પોલીસ ફરિયાદ કરવાનું ટાળવામાં આવ્યું હતું. યુવાને શિવલિંગને પોતાના ઘરના મંદિરમાં મૂકી તેની પૂજા કરી. ગામ લોકોએ પરિવારની વિનંતીને માન્ય રાખી યુવાનને માફ કર્યો છે. ગામ લોકોએ હર્ષોલ્લાસ સાથે ભગવાન મહાદેવના શિવલિંગની ફરી સ્થાપના કરી છે. આ દ્રશ્યો જે સામે આવ્યા એ જ મંદિરના દ્રશ્યો કે જ્યાંથી એક શખ્સ શિવલિંગ ચોરીને ફરાર થયો હતો. તેના સીસીટીવી પણ સામે આવ્યા હતા કે તે મંદિરમાં આવે છે, ઘંટ વગાડે છે અને હાથ જોડી દર્શન કરી ત્યાં મંદિરમાંથી શિવલિંગ લઈને તે પોતાની ગાડીમાં બેસી ત્યાંથી રફુચક્કર થઈ જાય છે. આ ઘટનાના સીસીટીવી સામે આવતા લોકોમાં રોષનો માહોલ જોવા મળ્યો હતો, પરંતુ હવે શિવલિંગ મળી આવતા ભક્તોમાં ખુશીનો માહોલ છે.